નમસ્કાર ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે ક્રાઇમ બ્રાન્ચને બાપુનગર વિસ્તારમાં ત્રણ શખ્સો છુપાયેલા હોવાની માહિતી મળી હતી તપાસમાં બહાર આવ્યું કે આ જ શખ્સો અજમેરના રામગઢ પોલીસ સ્ટેશનમાં થયેલા ચકચારી ડબલ મર્ડર કેસમાં સામેલ છે મળતી માહિતી મુજબ પાકીઝા મીટ શોપ પાસે બે જૂથો વચ્ચે મટનના ભાવને લઈને ઝઘડો થયો હતો મૃતકે વોટ્સએપ ગ્રુપમાં મટનનો ભાવ એકસો ત્રીસ રૂપિયા મૂક્યો હતો જ્યારે બજારમાં બસો રૂપિયા ચાલતો હતો આ મુદ્દે વિવાદ વધતા ડબલ મર્ડર થયો હતો તે બાદમાં આરોપીઓએ મૃતકના કાકા પર ગાડી ચઢાવી વધુ એક હત્યાને અંજામ આપી હતી પકડાયેલા આરોપીઓના પિતા પણ મર્ડર કેસમાં વોન્ટેડ છે હાલમાં તેઓ ક્યાં રોકાયા છે તેની તપાસ ચાલી રહી છે પ્રાથમિક માહિતી મુજબ આરોપીઓના સગા બાપુનગરમાં રહેતા હોવાથી તેઓ અમદાવાદ પહોંચ્યા હતા આગામી ધાર્મિક તહેવારોને ધ્યાનમાં રાખીને ક્રાઇમ બ્રાન્ચે ડ્રાઇવ હાથ ધરી હતી જેના ભાગરૂપે આરોપીઓની જાણકારી મળી હતી રિપોર્ટર શરીફ કાંચી અમદાવાદ દિવસોમાં જેમાં જોઈ રહ્યા છો તેમ વિવિધ ધર્મના ધાર્મિક તહેવારો ચાલી રહ્યા છે અને વીવીઆઈપીની મુવમેન્ટ પણ અમદાવાદ સિટીમાં ચાલી રહી છે જે અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર શ્રી સાહેબ તેમજ ક્રાઇમ બ્રાન્ચના નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી તરફથી એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું જે ડ્રાઈવ અનુસંધાને તારીખ એકવીસથી તારીખ ત્રીસ સુધી ક્રાઇમ બ્રાન્ચ તથા સિટીના તમામ પોલીસ દ્વારા એક ડ્રાઇવમાં જે ભાડુઆત ચેક હોટલ ચેક ઇસમો ચેક વગેરે મતલબની કામગીરી કરવા માટેની સૂચના મળેલી જે અનુસંધાને અમારી ટીમ આ કામગીરીમાં જ્યારે કામગીરી કરી રહી હતી એ દરમિયાન અમને એક માહિતી મળેલી કે અમદાવાદમાં બાપુનગર વિસ્તારમાં ત્રણ ઇસમો જે છે એ ત્યાં સકમંદ હાલતમાં છે તો એ બાબતે અમે પૂછતાછ કરતા અમને માહિતી મળેલી કે અજમેરના એક રામગંજ પોલીસ સ્ટેશનમાં અગાઉ તારીખ પંદર સાત બે હજાર પચીસના રોજ એક બનાવ બનેલો અને એ બનાવની હકીકત એવી હતી કે એ બનાવમાં ત્યાં આગળ એક પાકીજા મીટ શોપ કરીને એક દુકાન હતી અને એ બહુ મોટું મીટ માર્કેટ છે કે જેમાં તેના જે મીટના વેપારીઓ છે તે સામાજિક રીતે પણ એક જ સમાજના હોય તેમનું એક સામાજિક ગ્રુપ હતું એ સામાજિક ગ્રુપ જે છે એ ગ્રુપની અંદર ફક્ત સમાજના લગત જ મેસેજ કરવા એવી સૂચના હોવાનું જાણવા મળેલું તેમ છતાં જે આરોપી શાહના સોરી જે મરણ જનાર જે છે એણે મટનનો ભાવ અંદર નાખેલો જે બાબતે હાલના જે આરોપીઓ છે એમણે વાંધો દર્શાવેલો અને એ વાંધાને દર્શાવતા સામેવાળાને એમની સાથે રકજક થયેલી અને એ રકજકના પરિણામ સ્વરૂપે ત્યાં જે મીટ શોપ હતી એની બહાર બંને પક્ષના વીસથી પચીસ વીસથી પચીસ એવી રીતના માણસો ઝઘડો કરેલો અને એ ઝઘડામાં ત્યાં મીટ શોપમાં જ એમની સાથે જે હથિયાર હોય તે હથિયારથી જ એકબીજા ઉપર હુમલો કરેલો અને એ હુમલામાં બે જણનું મોત જે તે જગ્યાએ જગ્યા પર જ થઈ ગયેલું અને અન્ય એક ડઝન કરતાં વધારે માણસો ત્યાં આગળ ઇન્જર થયેલા જે બાબતે ફરિયાદ નોંધાઈ હતી રામગંજ પોલીસ સ્ટેશન ખાતે એ ફરિયાદના જે આરોપી હતા એ આરોપીઓ અહીંયા રોકાયેલા માહિતી મળેલી એ બાબતે અમે તેમને અટક કરેલા છે અને આગળના જે કાર્યવાહી માટે અમે રામગંજ પોલીસ સ્ટેશન અજમેર ખાતે જાણ કરેલી છે આ બનાવ જે બનેલો એ બનાવ બાદ સામેવાળા જે છે એમણે પણ જે હાલના આરોપી છે એમના કાકા ઉપર એ જ બનાવનો બદલો લેવા સારું આમના જે કાકા છે એમની ઉપર ગાડી ચડાવી અને એમનું પણ મર્ડર કરેલું એ બાબતેની પણ ફરિયાદ જે તે પોલીસ સ્ટેશનમાં થયેલી છે આ જે પકડાયા છે એ લોકો ત્રણ સગા ભાઈ છે ટોટલ પાંચ ભાઈ છે એમાંથી બે ભાઈ જગ્યા પર જ ઇન્જર્ડ થતા ત્યાં જ પકડી ગયેલા આમના ફાધર પણ આરોપી છે અબ્દુલ અલી એ પણ હાલ વોન્ટેડ છે અને જે મરણ જનાર છે મરણ જનારનું જે નામ છે તે ઇમરાન અબ્દુલ રહીમ કુરેશી અને તેમનો ભત્રીજો શાહનવાજ સબ્બીરભાઈ કુરેશી અને જે શાહનવાજ સબ્બીરભાઈ કુરેશી છે એમણે જ મટનનો જે ભાવ છે એ વોટ્સએપ ગ્રુપમાં નાખેલો હકીકતમાં આ આરોપીઓનો જે ઝઘડો થવાનું કારણ હતું કે મટનનો જે ભાવ છે એ બજાર ભાવ બસો રૂપિયા ચાલતો હતો અને જે શાહનવાજ કુરેશી છે એણે એ ભાવ એકસો ત્રીસ નાખેલો એટલે હમણે એવું કીધું કે આપણે તો આ ગ્રુપ છે સામાજિક માટે જ બનાવેલું છે તો તમે એની અંદર મટનનો ધંધાકીય મેસેજ શા માટે નાખ્યો એ બાબતે એમને ઝઘડાની શરૂઆત થયેલી આ બાબતેની જે ફરિયાદ થયેલી છે રામગંજ પોલીસ સ્ટેશનમાં તેમાં ફરિયાદમાં કુલ ચૌદ આરોપીઓના નામનો ઉલ્લેખ છે તે પૈકી જે જગ્યા પર જ જે લોકો ઇન્જર્ડ હતા કારણ કે બનાવ એ પ્રકારનો હતો કે હથિયાર જે છે મટન કાપવાના હથિયારથી બનાવ બનેલો એટલે ઘણા બધા એક ડઝનથી વધારે લોકો ઇન્જર થયેલા તો આરોપીઓ પણ ઇન્જર હતા એટલે જે તે વખતે જ સાતથી આઠ આરોપીઓ તો જગ્યા પરથી પકડી ગયેલા હતા અને હાલ જે પકડ્યા છે આપણે ત્રણ આરોપી એ સિવાય પણ હજી ત્રણથી ચાર આરોપીઓ આ ગુનામાં નાસ્તા ભરતા છે એ ત્રણ આરોપીઓ છે એ ત્રણ ભાઈ સગા ભાઈ છે જે અબ્દુલ અલી કુરેશી કે જે હાલ વોન્ટેડ છે આ ગુનામાં એમના પાંચ દીકરા પૈકી ત્રણ દીકરા છે એકનું નામ છે સલમાન અબ્દુલ અલી અબ્દુલ અલી કુરેશી બીજાનું નામ છે અલ્લા રખા અબ્દુલ અલી કુરેશી અને ત્રીજાનું નામ છે ઓવેશ અબ્દુલ અલી કુરૈશી અમને સતમંદ હાલતમાં મળી આવેલા એટલે અહીંયા ક્યાં રોકાયેલા તે બાબતની અમે હજી પૂછપરછ કરી રહ્યા છીએ એમનું જે મૃત્યુ થયેલું અમના કાકાનું એમનું નામ જે છે એમનું નામ ગુલામ નસીરુદ્દીન અલ્લા બક્ષ કુરેશી જેમની ઉંમર હતી તેપન વર્ષ એ બાબતની તપાસ અમે કરી રહ્યા છે અમદાવાદ અમને જે રીતના પ્રાથમિક માહિતી મળી રહી છે તે પ્રમાણે જે આરોપીઓ છે સલમાન ઓવેશ અને અલ અલ્લા રખા જે છે એ લોકોના સંબંધી અહીંયા બાપુનગર વિસ્તારમાં રહેતા હોય એવી અમને પ્રાથમિક માહિતી મળી છે એ લોકોનું સસુરાલ અહીં આગળ બાપુનગર વિસ્તારમાં છે તો બની શકે કે એમના સાસરીમાં એમણે આશરો લીધો હોય ના આરોપી પકડ્યા બાદ અમે હજી આગળની તપાસમાં ગુનાહિત ઇતિહાસ હાલ સુધી જણાવ્યા નથી પણ એ બાબતે અમે તપાસ ચાલુ છે